દાહોદના સિંગવડ ગ્રામ પંચાયતના કથરેલા વહીવટના કારણે ગામમાં નળસિંહ જળ યોજનાના ખાલી નળના બંબુડા શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે સિંગવડ ગામ એક સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોરની જન્મ અને કર્મભૂમિ ગણાતી આવે છે ત્યારે દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે તો વહીવટકર્તાઓને આવી સમસ્યાઓ કેમ નથી દેખાતી તે પણ એક મોટો સવાલ છે આવા ગ્રામની પ્રજાને પીવાના પાણીની ભારે સમસ્યા હોય અને હાલ ઉનાળાની કાળઝાર ગરમીમાં ગરીબ જનતા પીવાના પાણીના વલખા મારી રહ્યા છે ત્યારે તેમની વહારે કોણ આવશે તે જોવું રહ્યું છે સિંગવડ પંચાયત દ્વારા આપતું પીવાનું પાણી ફક્ત બજારમાં એટલે કે રોડ ઉપરના જ મકાનોમાં પાણી આપવામાં આવતું હોય છે તો રોડ ઉપરના મકાનોની પાછળના મોહલ્લામાં લોકો પીવાના પાણીથી રજડી રહ્યા છે તો શું આ સંસદ સભ્ય અને ધારાસભ્ય દ્વારા પ્રજાને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે સિંગોળી ગ્રામ પંચાયતના આંતરા વહીવટના કારણે પ્રજાને સજા ભોગવવાનો વારો તંત્રને કેમ છુપાવે છે તો શું આ પીવાના પાણીની સમસ્યા તાત્કાલિક દૂર કરવામાં આવશે ખરી તેવી લોક મુખ્ય ચર્ચાઓ નદીના પાણીની જેમ વહેતી થઈ છે